હેલો ફ્રેન્ડ, જય માતાજી અને જય મોગલમાં. તો જો અમે આવી ગયા છીએ અમારા વાડી માલિકના ઘેરે. તો હાલો હું તમને અમારા વાડી માલિકનો તાજમહેલ બતાવું. તો જો તમે જોઈ શકો છો, આ અમારા વાડી માલિકનો તાજમહેલ છે. સરસ મજાનો બંગલો છે અને આ બાજુ સરસ મજાની લીંબુડી પણ છે અને આ બાજુ સરસ મજાની કોઠીંબાની કાસરી પણ સુકાઈ છે અને આ બાજુ છે ને સરસ મજાનો ધરાખનો વેલો પણ છે. આમાં ધરાખ આવી છે કે પાકી છે, હાલો હું તમને ધરાખ બતાવું. તો તમે જોઈ શકો છો ધરાખ, સરસ મજાની ધરાખ પણ આવી ગઈ છે અને સરસ મજાની છે. જો કેવા મસ્ત મજાના ધરાખના ગોરખા આવી ગયા છે, બહુ મસ્ત મજાના છે અને વેલો પણ બહુ સરસ મજાનો છે. આ બાજુ પણ છે. આ જનાવર ખાઈ ન જાય એટલા માટે જબલું બાંધી દીધું છે. અને આ બાજુ પણ એક ધરાખનો ગુરખો છે, જો સરસ મજાનો પણ પાકી ગયો છે. લીલી ધરાક તો નથી પણ કાળી ધરાક છે, પણ સરસ મજાની ધરાક પાકી ગઈ છે. અને હાલો હું તમને હવે બીજો ગુરખો બતાવું. તો જોઈ શકો છો ફ્રેન્ડ, આ ધરાખનો ગુરખો કેવો સરસ મજાનો પાકી ગયો છે અને કેટલો મસ્ત મજાનો છે અને મોટો પણ છે. જો તો કેવી લાગી ધરાક કોમેન્ટમાં જણાવજો. જો કેવો સરસ મજાનો ધરાખનો ગુરખો છે, મને તો પાણી આવી ગયું છે અને ખાવાનું પણ મજા આવે એવી છે અને બહુ મીઠી ધરાક છે અને ગળી પણ બહુ જ સરસ મજાની છે. જો અમે પણ વાડીએ વાવ્યો છે એટલે અમારે પણ ટૂંક સમયમાં આવી જ ધરાક આવશે. તો જોઈ શકો છો કેવો સરસ મજાની ધરાક પાકી ગઈ છે. તો તમે લોકોએ કેવી ધરાક વાવી છે, કાળી છે કે લીલી છે એ કમેન્ટમાં જણાવજો. તો અમે તો જો સરસ મજાની બ્લેક ધરાક વાવી છે અને સરસ મજાની પણ પાકવા લાગી છે. તો તમે જે જે લોકોએ ઘેરે વાવી હોય તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જય મોગલમાં.